જય જોહાર, જય આદિવાસી મિત્રો. હું છું અજમેર ખોખરિયા અને મારી ચેનલ બનાવેલી છે યુટ્યુબ ચેનલ. યુટ્યુબ ચેનલની અંદર 700 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો હજુ 1000 સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને યુટ્યુબની અંદર વધારે ફાયદો યુટ્યુબની ચેનલની અંદર થાય છે એવું કહેવાનું થાય છે. તો યુટ્યુબ ચેનલમાં વધારે ફાયદો છે, તો તમારી પણ આઈડી બનાવીને રાખજો અને લોંગ વિડીયા મૂકતા રહેજો, તો જોવાની મજા પણ આવે અને જલ્દી સબસ્ક્રાઈબ મળી જાય તમારે. જય જોહાર, જય આદિવાસી મિત્રો. અને મારી ચેનલની અંદર તમે નવા હોત તો કોમેન્ટ કરતા રહેજો અને આ સાલ ઉનાળાની અંદર કેવી મજા આવી એ કોમેન્ટ પણ કરતા રહેજો. અને ચોમાસાની અંદર કેવું કેવું ચાલે છે, મકાઈ વાવી છે કે નથી વાવી એ પણ કોમેન્ટ કરતા રહેજો. જય જોહાર, જય આદિવાસી. અને મારા લોંગ વીડિયો જોવા હોય તો મારી ચેનલ AR Khokhariya channel long ઉપર આવી જશે, તો મિત્રો જોવાનું ભૂલશો નહીં. જય જોહાર, જય આદિવાસી મિત્રો. અને એક બીજી પણ વાત કરી રહીએ છીએ કે આપણા 9 ઓગસ્ટના દિવસે આદિવાસી વિશ્વ દિવસ છે, તો બધા.